ઓલપાડના દેલાસા ગામ ખાતે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના વરદ હસ્તે રૂપિયા સત્તાવીસ પોઈન્ટ છોતેર કરોડના ખર્ચે પુલ અને માર્ગ નિર્માણના કાર્યનું ખાતમુહૂર્ત કરાયું. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના વરદ હસ્તે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ રૂપિયા સત્તાવીસ પોઈન્ટ છોતેર કરોડના ખર્ચે ઓલપાડ તાલુકાના દેલાસા ગામથી કપાસી કુડિયાના ગામ વચ્ચે સેના નદી પર પુલ અને માર્ગ નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે વર્તમાન સરકારે નાના અને અંતરિયાળ ગામોમાં અનેકવિધ વિકાસ કામો સાથે પાકા રસ્તાઓની સુવિધા ઊભી કરી છે. તેમજ રાજ્ય સરકારે શિક્ષણ, સ્વાસ્થ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કૃષિ અને પશુપાલન જેવા ક્ષેત્રોમાં કરોડો રૂપિયાના વિકાસ કામો ઝડપભેર સાકાર કર્યા છે. દેલાસા ગામથી કપાસી કુડિયાના ગામ વચ્ચે સેના નદી પરના પુલ અને રસ્તાની કામગીરીથી વર્ષોથી લોકોની જે માંગણી કરી રહ્યા હતા તે હવે પૂરી થઈ છે.
તેમજ ગ્રામજનો, સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત પ્રમુખશ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ અને આપતા ઓલપાડ તાલુકાના.
આ પુલના નિર્માણથી આજુબાજુના અઢાર ગામોના બોતેર હજાર છસો દસ લોકોને લાભ મળશે. લોકોનો સમય અને ઈંધણ બંનેની બચત થશે. સરકારે છેવાડાના લોકોની ચિંતાને ધ્યાનમાં રાખીને વિકાસ કામો પર ખાસ ધ્યાન આપ્યું છે. છેવાડા વિસ્તારોમાં વીજળી, પાણી અને રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓ રાજ્ય સરકાર દ્વારા પૂરી પાડવામાં આવી છે. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ નીતાબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કિરણભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ જયેશભાઈ પટેલ, તાલુકા સંગઠન પ્રમુખ બ્રિજેશભાઈ પટેલ, તાલુકા સંગઠન મહામંત્રી કુલદીપસિંહ ઠાકોર, સુનિલ પટેલ સહિત વિવિધ ગામના સરપંચ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઓલપાડ તાલુકાના છેવાડાનું ગામ, દરિયાના કિનારાના લગભગ મોર, ભગવા, દેલાસા સહિતના બેતાલીસ ગામોનો વર્ષોથી દેલાસા કપાસી બ્રિજનો પ્રશ્ન હતો. એ અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અઠ્ઠાવીસ કરોડ રૂપિયા મંજૂર કરીને આ પ્રશ્ન હલ કર્યો છે. ઓગણીસો ને એકોતેરની અંદર કોંગ્રેસની સરકારની અંદર આ બ્રિજનું ખાતમુહૂર્ત થયું હતું, પરંતુ આજે પચાસ પચાસ વર્ષો થયા છતાં પણ આ બ્રિજ એમના સમયમાં ઉદ્ઘાટન થયેલો બ્રિજ એમને એમ પિલ્લોર સરી પડ્યો હતો. પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકાર, અમારા મોદી સાહેબની સરકાર જેનું ભૂમિપૂજન કરે છે, એનું લોકાર્પણ પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરતી હોય છે. આજે દેલાસા કપાસી બ્રિજ બનવાથી જે હજીરા સુધી જે યુવાનો નોકરી માટે જાય છે એનું લગભગ પચીસ કિલોમીટર જેટલું અંતર પણ ઓછું થઈ જશે. સાથે સાથે લગભગ બેતાલીસ ગામ એટલે લગભગ પંચોતેર હજાર જેટલા લોકોને પણ આ બ્રિજનો ઉપયોગ થવાનો છે. જે લોકોએ ફરીને લગભગ કલાક જેવો સમય જતો હતો, એ સમયનો પણ બચત થવાની છે. સાથે સાથે ઈંધણની પણ બચત થવાની છે. યુવાનો લોકોને નોકરીની બી તક મળવાની છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબનું સપનું કોસ્ટલ હાઈવે બનાવવાનું, મુંબઈથી ભાઈ ભાવનગર સુધીનો જે કોસ્ટલ હાઈવે બનાવવાનું છે, એનું હમણાં પહેલા તબક્કાનું કામ પણ હજીરાથી લઈને olpad સુધીનું ત્રણસો કરોડ રૂપિયા મંજૂર કરે, એ પણ ટૂંક સમયમાં એનું લોકાર્પણ થઈ ભૂમિપૂજન થઈ જશે.